Hello friend, Rajkot Bakala market યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસ ને ગુરુવાર. તો મિત્રો, આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ ગાજર. તો મિત્રો, ગાજરના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલ્લાના ભાવ છે ત્રીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ ફણસી. ફણસીના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે સિત્તેર રૂપિયાથી લઈ એંસી રૂપિયા છે. હવે જોઈએ કાચા પોપૈયા. કાચા પોપૈયાના જે કિલ્લાના ભાવ છે તેર રૂપિયાથી લઈ ચૌદ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે બે રૂપિયાથી લઈ ત્રણ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડી ભારીના ભાવ છે તે એંસી રૂપિયાથી લઈ સો રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે તે આડત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ પુરિયાવાળા સોરા. પુરિયાવાળા સોરાના કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ છ રૂપિયા છે. હવે જોઈએ જી ફોર મરસી. જી ફોર મરસીના જે કિલ્લાના ભાવ છે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કદુ. કદુના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘીંચોડા. ઘીંચોડાના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલ્લાના ભાવ છે તે અઢાર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલ્લાના ભાવ છે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે સાઠ રૂપિયાથી લઈ પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ સુરણ. સુરણના જે કિલ્લાના ભાવ છે પચાસ રૂપિયાથી લઈ પંચાવન રૂપિયા છે. હવે જોઈએ ચાઇનીઝ કાકડી. ચાઇનીઝ કાકડીના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ આમળા. આમળાના જે કિલ્લાના ભાવ છે પાંત્રીસ રૂપિયાથી લઈ સાડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ફાફડા. ફાફડાના જે કિલ્લાના ભાવ છે તે અઢાર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ મસાલા માર્કેટના ભાવ. તો મિત્રો, મસાલા માર્કેટમાં આપણે સૌપ્રથમ જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલ્લાના ભાવ છે તે સત્તર રૂપિયાથી લઈ અઢાર રૂપિયા છે. હવે જોઈએ રાઈની ભાજી, એટલે કે સરસો ભાજીના જે પૂરિયાના ભાવ છે તે ત્રણ રૂપિયાથી લઈ ચાર રૂપિયા છે.
હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે એક રૂપિયાથી લઈ દોઢ રૂપિયો છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે પાથરાના ભાવ છે ત્રીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલ્લાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ મીઠો લીમડો. મીઠા લીમડાના જે પૂરિયાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે પાથરાના જે ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે, જેમાં પંદર નંગ આવે છે. હવે જોઈએ લસણ. લસણના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી. ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.